નમસ્કાર દર્શક મિત્રો, હું છું પરેશ ચૌહાણ. સૌરાષ્ટ્ર સમ્રાટ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. જંગલના રાજા કહેવાતા સિંહને એક ગાયના વાછરડાએ ઊભી પૂંછડીએ ભગાડ્યો હોય તેવા અચંબિત કરી દેનારો બનાવ જાફરાબાદમાંથી સામે આવ્યો છે. જાફરાબાદ તાલુકાના સરવડા ગામે શિકારની શોધમાં બે સિંહો ઘૂસ્યા હતા. એક સિંહે વાછરડા પર દોટ મૂકી ત્યારે અચાનક દ્રશ્ય પલટાઈ ગયું. એક વાછરડું સિંહ પાછળ દોડી ગયો તો બીજું વાછરડું બીજા સિંહ સામે સામનો કરવા દોટ મૂકી. વાછરડાની હિંમતથી સિંહો ગભરાઈ અને ઊભી પૂંછડીએ ભાગવા મજબૂર બન્યા. શિકાર માટે ઘૂસેલા સિંહો માટે વાછરડો આફતરૂપ બન્યો. સિંહ પાછળ દોટ મૂકતા વાછરડાના સમગ્ર દ્રશ્યો સીસીટીવી કેમેરામાં કેદ થયા. આ દ્રશ્યો હાલ સોશિયલ મીડિયામાં ભારે વાયરલ થઈ રહ્યા છે. શિકાર બનતું પશુ સિંહને ભગાડે એવી આ દુર્લભ ઘટના સૌને આશ્ચર્યમાં મૂકી રહી છે. Bureau report Farooq Bilakhiya, Amreli.